ભગવતી સૂત્રમાં ભગવાનને પ્રશ્ન કરવામાં આવ્યો છે કે હે પ્રભુ, આ જંબુદ્વીપમાં નદીઓ કેટલી? હવે ગવર્મેન્ટમાં ડેટા લેવા જવું પડે કે ના જવું પડે કે આ દેશમાં નદીઓ કેટલી? અને ત્યાંથી જ મળે, સાત બારના ઉતારામાં નહીં મળે, પણ આ ગવર્મેન્ટ પાસે મળી શકે. પણ ભગવાન પાસેથી આ મળે છે ડેટા કે જંબુદ્વીપમાં કેટલી નદીઓ છે. અને ત્યારે પરમાત્મા જવાબ આપે છે, હે ગૌતમ, કારણ કે પ્રશ્ન મોટે ભાગે ગૌતમ સ્વામી પૂછે છે. કેટલાકની સીધી હિંમત ના થાય ને તો ગૌતમ સ્વામીને પૂછે, એટલે ગૌતમ સ્વામી ડાયરેક્ટ જવાબ ના આપે, કાલે તું આવજે વ્યાખ્યાનમાં. હા, અને પ્રભુને પૂછે ને પ્રભુ જવાબ આપે, એટલે પેલાને મનને સંતોષ થઈ જાય. ભગવાન કહે છે, વાત પતી ગઈ. પ્રભુએ જવાબ આપ્યો કે આ જંબુદ્વીપના પૂર્વ પશ્ચિમના કિનારે જ કાંઠે છેડે જે સમુદ્ર છે, એ સમુદ્રને મળવાવાળી કઈ નદી ગણી છે? એકબીજામાં ભળી જાય તે નથી કીધી, રસ્તામાં સુકાઈ જાય કુંવારી એ નથી કીધી. હા, પણ સમુદ્રમાં ભળવાવાળી નદીઓ કેટલી છે? ચૌદ લાખ ને છપ્પન હજાર. હા, પૂર્વ પશ્ચિમ છેડાને, જંબુદ્વીપના પૂર્વ પશ્ચિમ છેડાને જ્યાં સમુદ્ર છે ત્યાં આગળ સમુદ્રને મળવાવાળી નદીઓ કેટલી? હા, ચૌદ લાખ છપ્પન હજાર.
ગવર્મેન્ટે કેટલી કમિટી બનાવતો હોય ના મળે એટલી આટલું પરફેક્શન તોય ના હોય.
હા, આ વસ્તી ગણતરીમાં અબજોનો ખર્ચો થઈ જશે ત્યારે આ દેશમાં માણસ કેટલા એની ખબર પડશે. અને પણ સાચા ખોટા તો આંકડા, પણ કહેવાનો મતલબ શું છે કે બહારથી આવેલા, ઘૂસણખોરી કરીને આવેલા, ક્યાં શું ભેળસેળ થશે ને કેવા આંકડા આવશે ને એની જલ્દી ખબર નહીં પડે. આંકડા તો આવશે અને એ જ સાચા માની લેવાના, બીજો કંઈ તમારી પાસે ઈલાજ પણ નથી. ભલે ને ગમે તેટલા બુમબરાડા પાડો, તમે વિરોધ કરો, ઓબ્જેક્શન લો, કંઈ નહીં થાય. આ જ છે, કારણ કે એની પાસે સત્તા છે. શું છે? એની પાસે સત્તા છે. નદીઓ કેટલી આ દેશ, આ જંબુદ્વીપમાં ભગવાન કહે છે ચૌદ લાખ ને છપ્પન હજાર નદીઓ છે.